પહેલી વસ્તુ, વ્યાજખોર વ્યક્તિ જેઓ સમાજના નીચલા વર્ગની લાચારીનો લાભ લઈને તેમની પાસેથી પૈસા કમાય છે અને એ પણ એટલા બધા ટકાવારીમાં પૈસા કમાય છે. અને આજે હું ગુજરાત સરકારને એ બાબતે અભિનંદન આપું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે વાત કરી છે કે જે પાપનો પૈસો એટલે કે વ્યાજનો પૈસો જે વ્યાજખોરો જે આતંક મચાવ્યો છે અને લોકો જે છે વ્યાજે પૈસા લે છે અને દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા અને હવે તો ડાયરીઓ પણ ચાલે છે અને એમાં વ્યક્તિ પોતાની મૂળ મુદલ જે છે એ ક્યારે ચૂકવી શકવાનો જ નથી, કારણ કે વ્યાજમાંથી જ ઊંચો નહીં આવે. પરિણામ સ્વરૂપે એ પોતે આપઘાત કરશે, પરિવાર સાથે સુસાઇડ કરશે યા તો ગમે એ પગલું ભરશે. એટલે ગુજરાત સરકારે વ્યાજખોર સામે જે લાલ આંખ કરી છે એને આપણે બિરદાવીએ. પણ આ વ્યાજખોરો જે છે એ ખૂબ શાણા છે અને વ્યાજખોર લોકો જે છે એનું મોટું નેટવર્ક છે, એટલે એનો બચાવનો માર્ગ છે એ હંમેશા કાઢી લે છે. તમને કહી દઉં કે જ્યારે પણ કાયદો બને છે ત્યારે કાયદો તોડવાવાળા લોકો જે છે એ ખૂબ જે છે એ શાણા છે, ખૂબ મોટું નેટવર્ક છે અને એ કાયદાને કઈ રીતે તોડી શકાય એના રસ્તા પણ કાઢી લે છે. સરકારે જે છે વ્યાજખોર સામે લાલ આંખ કરી છે, પણ વ્યાજે પૈસા આપનારા જે તત્વો છે એમાંથી રસ્તો કાઢી લે છે. પણ ધર્મ એમ કહે છે કે આવા લોકો ભલે રસ્તો કાઢી લે, પણ તમારે એ લોકોના ઘરે તમારે પાણી પણ પીવું ન જોઈએ, ભોજન પણ લેવું ન જોઈએ.